અ, કયા પ્રકારનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે અહીંયા અને કેટલા લોકોએ ભાગ લીધો છે અને શું આયોજન કરવામાં આવ્યું હતું?
આ જે બીએપીએસનું ખેરવા સંકુલ છે, આ સંકુલમાં પહેલાં છાત્રાલય ચાલતું હતું. હવે અહીંયા એક અદ્યતન સુવિધાસભર સ્કૂલ બની છે, બીએપીએસ સ્વામિનારાયણ વિદ્યા મંદિર, ખેરવા, મહેસાણા. બાર એકરમાં ફેલાયેલા સંકુલમાં ખૂબ જ અદ્યતન સુવિધાસભર શાળાનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ શાળામાં વિદ્યાર્થીઓ શિક્ષણ તો પ્રાપ્ત કરવાના છે, સાથે સાથે સંસ્કારયુક્ત શિક્ષણ પ્રાપ્ત કરશે, વ્યક્તિત્વ વિકાસના પાઠ કરશે અને નીતિમત્તાયુક્ત શિક્ષણ એમને અહીંયા પ્રાપ્ત થવાનું છે. તો એવું બાર એકરમાં ફેલાયેલું ખૂબ સુંદર સંકુલ છે, રમતગમતના તમામ મેદાન સાથેની અને આધુનિક સુવિધા સાથેની આ જે શાળા છે એ આપણને અહીંયા દ્રશ્યમાન થઈ રહી છે. આજે એનું ઉદ્ઘાટન હતું, તારીખ બાર પાંચ બે હજાર ચોવીસને રવિવારે. આ ઉદ્ઘાટનમાં બીએપીએસ સંસ્થાના વરિષ્ઠ સંતો, સારંગપુરના કોઠારી સંત તેમજ બીએપીએસ સંસ્થાની કમિટીના મેમ્બર એવા પૂજ્ય જ્ઞાનેશ્વર સ્વામી પધારેલા, તેમજ અમદાવાદ શાહીબાગ મંદિરેથી મધ્યસ્થ કાર્યાલયમાં મુખ્ય સંત તરીકેની સેવા આપતા પૂજ્ય યજ્ઞપ્રિય સ્વામી પધારેલા અને મહેસાણાના સંતો પૂજ્ય કોઠારી સ્વામી, પૂજ્ય ભગવત પ્રસાદ સ્વામી, આ બધા સંતો એ પધારીને આજે આ વિદ્યા સંકુલનો ઉદ્ઘાટન સમારંભ યોજાયો છે. જૂન મહિનાથી આ વિદ્યા સંકુલમાં અભ્યાસ શરૂ થઈ જશે. લગભગ પોણી ચારસો જેટલા વિદ્યાર્થીઓને એડમિશન થઈ ગયા છે. ધોરણ એકથી લઈ અને ધોરણ નવ સુધીના વિદ્યાર્થીઓ અને ધોરણ અગિયારના વિદ્યાર્થીઓ એ આ વિદ્યા સંકુલમાં અભ્યાસ પ્રાપ્ત કરશે. આવતા વર્ષેથી બોર્ડના વિદ્યાર્થી જેવા કે એસએસસી અને એચએસસીના વિદ્યાર્થીઓ એમનો અભ્યાસ એ બોર્ડનો પણ અહીં કરશે. એટલે એ રીતે અહીંયા સુંદર સગવડ કરવામાં આવી છે. લગભગ ઘણું કે જે સરકારની ગાઈડલાઈન પ્રમાણેનું અદ્યતન વિદ્યા સંકુલ અહીંયા નિર્માણ પામ્યું છે. મહેસાણાની આસપાસના જે વિદ્યાર્થીઓ છે એમના માટે ટ્રાન્સપોર્ટની વ્યવસ્થા છે. દૂરથી જે વિદ્યાર્થીઓ આવે છે એમના માટે રહેવાની છાત્રાલયની પણ અહીંયા સુવિધા કરવામાં આવી છે. વિદ્યાર્થીઓને સંપૂર્ણ શિક્ષણ એક જ કેમ્પસમાં પ્રાપ્ત થાય અને આધુનિકતા સાથે સંસ્કારયુક્ત શિક્ષણ પ્રાપ્ત થાય એવી વ્યવસ્થા અહીં કરવામાં આવી છે.
અ, સંકુલમાં વિશેષ સુવિધા કઈ રહેશે?
અહીં વિશેષ સુવિધા એ છે, એક તો ક્વોલિફાઈડ સ્ટાફ છે વિદ્યાર્થીઓને પ્રાપ્ત થવાનું છે, બીજું સંતોનું સંપૂર્ણ દેખરેખ અને માર્ગદર્શન પ્રાપ્ત થશે, એટલે વિદ્યાર્થીઓના નીતિમત્તાયુક્ત શિક્ષણના વિકાસમાં ખૂબ જ એ કહેવાય ને એક આગવું પ્રદાન હશે. એટલે વિદ્યાર્થી અહીં ભણવા આવશે તો શિક્ષણની સાથે એને નીતિમત્તાયુક્ત પાઠ અને સંસ્કારયુક્ત શિક્ષણ પ્રાપ્ત થવાનું છે અને આધુનિકતા સાથેનું સ્માર્ટ બોર્ડ સાથેની આખી સ્કૂલ વિકસાવવામાં આવી છે. લેબોરેટરી આપ વિચારો, લાઇબ્રેરી જુઓ, પછી એના રમત ગમતનું છે, પ્રેયર હોલ જુઓ, તમામ સુવિધાઓ બાળકને પ્રાપ્ત થવાની છે. એટલે એક કમ્પ્લીટ શિક્ષણ આપણે કહીએ.